શહેરા તાલુકાના નાડા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. શહેરા તાલુકાના નાડા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત મુખ્ય અતિથિ શ્રી રાજેન્દ્ર પટેલ, જનરલ મેનેજર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અને શ્રી જયપાલસિંહ બારિયા, સીઆરસી સીઓ ધામડોદની ઉપસ્થિતિમાં તેઓ શ્રીના વરદ હસ્તે બાલવાટિકા ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. કાર્યક્રમ અંતર્ગત મોટી સંખ્યામાં વાલી મિત્રો, એસએમસીના સભ્યો, આંગણવાડી કાર્યકરો, આરોગ્ય કેન્દ્રના ડૉક્ટરશ્રી ઉપસ્થિત રહ્યા. બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ મેળવનાર તમામ બાળકોને કંકુના તિલક કરી શૈક્ષણિક કીટ અને બેગ આપવામાં આવ્યા. ઉપસ્થિત વિશેષ મહેમાનો અને ગામના અગ્રણી રંગીતસિંહ પગી સાહેબ દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રવચન આપવામાં આવ્યું. ત્યારબાદ એસએમસી સભ્યો સાથે એક બેઠક યોજી અને વૃક્ષારોપણ કાર્ય.